અને હવે વાત કરીએ Rangila Reporter પર.
ગુલાબી સાડી એની લાગે ગુલ ગુલ ગુલ. ગુલાબી હાડીથી યાદ આવ્યું, સાવરકુંડલાથી અમરેલી આવતો હતો ને તો વચમાં બહુ બધો ગુલાબી કલર હતો, પણ હાડીનો નતો, પેલો ડુંગળીના કટા પહેર્યા હતા. અમરેલી આવ્યો, અમરેલી આવ્યો ને આ ભાઈ રહ્યા ને, આ ભાઈ પેલા અમદાવાદ હતા. અમદાવાદ બહુ બધાને ચશ્મા પહેરાયા. અમદાવાદ ત્યાં અમરેલી આવતા રહ્યા. અમદાવાદ ને અમરેલી બે હરખું કા કેમ?
હા, વરખું. ઈ ચશ્મા પહેરે, હું ચશ્મા પહેરું, તમે ચશ્મા પહેર્યા.
અચ્છા, મેં તો નંબર ના પહેર્યા હો.
નંબર મારે નંબર ના જ છે.
અચ્છા, તમે બનાવ્યા ખબર તમને?
હા, ખબર જ હોય ને, મેં બનાવડાવ્યો હતો.
છે ચશ્મા ચશ્મા ઘડિયાળ હોના નહીં લાગે,
હા, પ્યોર ગોલ્ડ.
પ્યોર ગોલ્ડ
મોદી સાહેબની સરકાર છે ને, ગોલ્ડ. ઈ હોનાના ઘડિયાળે હોનાની, આપણે હોનાના, બધું હોના.
બધું હોના ને. આવું પાછું આ જાહેરમાં હોનાની ચેન પહેરીને ફરે. શું કરો?
એમબીએ.
એટલે મને બધું આવડે.
મને આવડે બધું.
કે મને બધું આવડે. શું કરે થાય
બસ આવ્યો તો યાર્ડમાં કામ હતું એટલે.
યાર્ડમાં? તારે શું કામ?
હોય.
આકરા પેરમાં મારવા આવ્યો એમ કે. હા, ચૂંટણી આવી એટલે આવું શું હાલે ચૂંટણીમાં અમરેલીમાં?
હવ ચૂંટણીમાં તો હમણાં કાંઈ હાલતું નથી.
પ્રચાર પ્રચાર નથી કરતા કોઈ?
નહીં,
કોઈ નહીં. અમરેલીમાં તો કહે ને કે એક બેન ઉભા ને ભાઈ ઉભા, હા મામી ટક્કર એમ કહે ને.
એ તો ટક્કર તો ભાજપ કોંગ્રેસની થવાની જ.
એવું છે, ત્રીજું કોઈ નથી
ત્રીજું છે ને આપ વાળા છે, ખબર નહીં કાંઈ.
છે? આ પણ આવી છે કે ઉભા કરો યાર.
શું કહેવાય?
હું પૂછું ને તો કે હું કે ભાઈ, શું નામ તમારું?
ધવલ.
ધ અને વલ અલગ અલગ કે ભેગું?
હા, ભેગું જ હોય ને.
ટોપી પહેરલો ને.
અરે ભાઈ યાર,
અરે ટોપી પહેરલો, ટોપી પહેરલો. હા, ગરમી બહુ લાગે.
લાગે જ ને યાર. તમે જો ને, બસ ભાઈ દુકાન હલાવી હવા જેવું.
કામ ધંધો હું તમારો? કામ ધંધો હું? આ ભાઈ દુકાન ની ધક્કો મારી નાખે.
હા,
ક્યાં આંખોની દુકાન ને?
શાક માર્કેટમાં.
શાક માર્કેટ.
હા,
એટલે ઓલા ખૂણાથી આ ખૂણા સુધી આમ જૂનું શાક માર્કેટ.
ના, ઓલું શાક માર્કેટ જૂનું. હા,
અહીંયાથી કેટલી આંખોની? એક થી બે કિલોમીટર આંખો આરામથી.
આરામથી
ધંધો બંધો હાલે કમ્પ્લીટ.
હાલ. હા,
અને આ ચૂંટણીમાં શું છે અમરેલીમાં?
ચૂંટણીમાં સારું હાલે, ડખા હાલે છે થોડા ઘણા.
દેખા હાલે.
હા, ખ્યાલ જ છે એ તો તમને.
ચમ બાજે હે? ચમ બાજે હે? સીટ હાટું બાજે હું?
સીટ બોલવામાં થઈ ગયા હોય ને લોચા એટલે.
અચ્છા, એ તો રાજકોટમાં અને અહીંયા
ઈ હવે અમરેલી વાળા જ છે ને, કનેક્શન તો એનું.
કનેક્શન અમરેલીનું છે. રાજકોટ વાળા પણ કનેક્શન અમરેલી છે.
હા.
આ બાજુ પાછો અહીંયા અહીંયા
ચપ્પલ નગરીના માલિક હો.
તમે મોજડી મોજડી રાખો.
હું પોતે બધું રાખી.
મારે મારે જોગી મોજડી છે, પહેરાવશો?
હા છે ને, પહેરાવી દો. હાલો, કાંઈ નહીં, આમને આપ દો.
પૈસા નથી હો. મોજડીનું થઈ ગયું બારોબાર.
ટોપી જોતે ટોપી આપી દઉં.
ટોપી છે, આવી આવી ટોપી આવી.
ટોપી છે, ચશ્મા છે, આ બધી.
ધંધો એવો તમારો
હા તો તડકો ન લાગે એની માટે.
તડકો નો. આ આ માર્કેટ યાર્ડમાં હો તમે?
હા,
આ ચૂંટણી વાળા અહીંયા આવે?
આવે ને, કાર્યાલય અહીંયા હોય તો આવે જ ને.
આવે અહીંયા કરેલી છે, આમે છે, આવે પ્રચાર પ્રચારમાં આવે નથી?
હા, અમે રહ્યું કાર્ય. નહીં હો, અમારે એવું નહીં, અમે વેપાર કરવાનો ખાલી.
અચ્છા, આમ તમને તમને ગમે કોણ?
એમાં આપણે હું તો ભાજપ વાળા.
એમ નહીં, લગ્ન થઈ ગયા તો ઘરવાળી નો ગમે?
હા, નહીં.
ભાજપ વાળા ગમે. અરે ઓલા ઓલા ભાઈને બોલાવો તો. આયો આયો. અરે આવો તો ખરી, તમારી દાઢી જોઈને મજા આવી ગઈ યાર. અરે દાઢી દાઢી દાઢી, એ ભાઈ ના પાડે, બી ગયા ભાઈ. આયો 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 આયો. હાજી મજામાં? ચૂંટણી ચૂંટણી ના પાડે, બોલો નહીં, બોલો તો મેળ આવી જતો. હા કોઈ છે ભાઈ અંદર ઠેઠ જતા રહ્યા, મને જોઈને અંદર ઠેઠ જતા રહ્યા. એ કે ચૂંટણીનું જામ્યું હોય ને હવે કઈ બાજુ જવું એમ. આવો આવો ને, શરમાઈ ગયા, શરમાઈ ગયા ચૂંટણી વાળા. અહીં ક્યાં ગયા? હા દાદા કેમ ફાંકી ગયો છો? ફાંકી બનાવો, શું કરો?
થોડા
સોડા? એટલે તમે અત્યારે તો ફાંકી બનાવો ને.
તો બનાવવી પડે ને,
સોડા ટાઢી ગરમ?
ટાઢી જ હોય ને,
ગરમ નહીં? મને એવું કીધું બહાર, હું હમણાં આવતો હતો ને, કોઈને કહેતા નહીં તો કહું કે કાકા હે ને કે યાર્ડમાં ગરમ સોડા પાય.
ગરમ પોવાય, ટાઢી જ પોવાય ને.
તમે ટાઢી ભાવે? ચૂંટણી વાળા આવે અહીંયા?
નથી, હજી કોઈ નથી આવ્યું,
પેલા આવ્યા ખરા?
કોઈ નથી આવ્યું.
કોઈ નહીં? ગરમી બહુ જાજી લાગે અમરેલીમાં, વાળ જતા રહ્યા એટલે હે ને. બાકી આમ શું કરે ઘરે બધા છોકરા બોકરા બધા મજા મજા?
બધા મજામાં
ખેતી બેતી ખરી?
બધોય.
ખેતી છે, દુકાન ઘરની, પૈસા પૈસા દાદા પાસે જાજા, બધું ઘરનું બરોબર. આ શું કે બધા આટલી બધી દુકાન હે? કીધું તો ના પડી, કેટલી બધી દુકાન હે. એ આ બાજુ યાર્ડમાં યાર્ડમાં ગોળ ગોળ ફરતા હતા ને તો અરે અરે ચમચો આવો આવો આવો. હું શું કહું, મજામાં?
મજામાં મજામાં, બહુ જોરદાર.
ધંધો બંધો ચમનો હાલે? જોરદાર. બાકી બીજું ઘરે બધા મજામાં?
ઘરે તો મોજ જ હોય ને,
આ દાઢી વાઢી વધારે શોખ લાગે.
શોખ હોય જ ને.
અચ્છા, ચૂંટણી મૂટણી ઊભું નથી રહેવાનું ને?
ચૂંટણીમાં તો રહેવાનું.
જોઈએ ટિકિટ બિકિટ જોઈએ?
ટિકિટ તો જોઈ છે.
આપણી પાસે પડી છે.
તો લાવો, તો લાવો.
અમરેલી થી અમદાવાદ એસટી એસટી વોલ્વો અમદાવાદ જવું લાગે.
એ હાલ છે, જવાનું જ હોય ને, ઘણું છે.
કઈ છે અમદાવાદમાં? અમદાવાદમાં ઘણું છે કે હવે અમદાવાદમાં આવ આવ આવ. શું નામ તારું?
જયવીર.
હા, અચ્છા, શું કરે છું?
જયવીર. દસમાની એક્ઝામ દીધી.
દસમાની એક્ઝામ દીધી? ભણજો તું. હા એમ બાકી જો હું નીકળું આમ આવી રીતે આંટા ફેરા કરવા પડશે. હવે છે ને જો આપજો આપજો. અહીંયા અહીંયા અંદર જો આ અમરેલીમાં અમરેલીમાં દુકાન કેવી ખબર યાર, અહીંથી નીકળો ને ઓલી બાજુ બહાર જતા રહો, અમારા દુકાનમાં નીકળો. આ ભાઈ આવ્યો જો. રામ રામ, શું કરો હો?
રામ રામ રામ. મોજ.
હું કરું, બીજું કહો.
દુકાને ધંધો, બીજું હું.
એના ઘરે જ છે ને.
હા,
નવું શું કરો તમે?
નવું કાંઈ નહીં, હાલતું હોય.
ચૂંટણી
ચૂંટણી હું આવશે જ ને.
આવે ખબર હે? ધારાસભ્ય કોણ હે?
કૌશિકભાઈ
કૌશિકભાઈ આવે ખરા માર્કેટ યાર્ડ?
ક્યાં?
મને અહીંયા જ છે, અહીંયા જ હોય,
અહીંથી વ્યાજ આવે એટલે અહીંથી દેખાય.
સામી જ ઓફિસ.
હામી હામી
અચ્છા, તો અહીંયા આવે ખરા ઈ?
અહીંયા એટલે ઓફિસે આવે જ ને.
અને જીતા પછી આવે ખબર? બજારમાં આવે ખરા જીતા પછી?
હે,
ચૂંટણી જીતી ગયા છે પછી આમ બજારમાં આટો મારવા નીકળે છે, કામ બામ કરે?
આવે જ ને, કામ કરે છે સો ટકા.
અને હું શું કહું, કાનમાં કહું, આ અમરેલી લોકસભામાં અત્યારે બધા ડખા હાલે, શું છે?
નથી ખબર,
બીજું કામ, બીજું એક છેલ્લું છેલ્લું, રાજકોટમાં હાલે છે એ ખબર?
એમાં લાંબુ ન વિચારે આપણે.
ડખાની ખબર હે પણ કેવું કોને? ફાંકી ખાધી લાગે, જામી લાગે, અને હું આવી ગયો.
હમ જામી ગઈ છે. હા,
શું કરો?
અગરબત્તીનું
આખા કામ લોકોનું કરે, કાકા અગરબત્તીનું કરે. સુગંધ સારી આવે
સુગંધ તો વેચી તો સુગંધ જ આવે ને.
ઘરની,
ઘરની એજન્સી ઘણી જગ્યાએ બધું ભેગું
બધું ભેગું ચેવું કાલે આમ
હાલે. ઉપરવાળાની દયા છે.
ખર્ચો બરચો નીકળી જાય.
આ ખર્ચો નીકળી જાય ને, ધંધા પાણી કરી તો જ નીકળે ને.
અને આ ચૂંટણી વાળા આવે, અગરબત્તી અગરબત્તી લેવા આવે કે કાર્યાલયનું શ્રી ગણેશ કરીએ એટલે અગરબત્તી આમ.
ચૂંટણી વાળા નથી આવતા, એ લોકોને જરૂર નથી પડતી. નહીં ને, એ લોકોને ભગવાન પ્રસન્ન જ છે પહેલેથી, એટલે તો વારો આવી જાય ને ટિકિટમાં.
અચ્છા એવું છે. તમારે જોતી છે ટિકિટ?
નહીં, આપણે નથી જોતું સિનેમાની તો નહીં, એજન્સી તો રાખી લેવું, એટલી તો છે કે સામેથી આવી જાય, આપી જાય.
નહીં, ટિકિટ નહીં, એજન્સી બીજી એકાદી, બીજી એકાદી એવું છે. ઓલા કાકા આવ્યા, કાકાને મોકલાવા બાજુ આવ્યો મહેમાન આવ્યો, એમને ફાંકી જાય હો. ક્યાંથી આવ્યા હો? ધોરાજીથી. આગળ આવો તમે. રાજકોટ વાળું ધોરાજી.
હા, રાજકોટ ધોરાજી.
લોકસભા કઈ લાગે?
અમારે પોરબંદર છે.
પોરબંદર લાગે. અહીંયા ડખા નથી ને?
ના,
અહીંયા તો ક્યાંથી ઓલા હવાર હવારમાં દડે બેટ રમવા જતા રહે કા?
હા,
રાજકોટ બાજુમાં લાગે
રાજકોટ એટલે અમારે જિલ્લો રાજકોટ આવે, પણ વિધાનસભા પોરબંદર લાગે.
તો રાજકોટમાં કાં ડખા હાલે? એટલે તમે ધોરાજી વાળા જતા ને પોરબંદરમાં તો?
ના ના, એવું નથી. ભાઈ જો હવે અત્યારે માહોલ છે, બધું માહોલ બનાવવા માટે હોય બધું આ બધું વસ્તુ.
અચ્છા, આપણી પાસે ટિકિટ બિકિટ પડી ધોરાજીની જોતી હે?
આપણે એટલે કેની ટિકિટ?
એસટી એસટી વોલ્વો અહીંથી જવું તો પડશે ને, મહેમાન કેટલાક દી પછી તો પછી બાકી બધું શાંતિ ને?
એ સાચી વાત છે.
ધોરાજીમાં કામ શું કરો
જી, મારે અગરબત્તીનું કામકાજ છે.
તમે? અગરબત્તીમાં મહેમાન નહીં, અગરબત્તી વાળા અગરબત્તી વાળા જ મહેમાન આવે, બીજું કોઈ આ તો વળી આજ હું જઈ છેડ્યો તો. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો ઓ ભાઈ, અહીંયા હું હું અહીંયા જો, એક જ મિનિટ આવ્યો. આ ભાઈ છો, આ ભાઈ શું કરો હો?
હા, નહીં રખડી જો અત્યારે તો.
કા
તો શું કરવાનું, કામ કરીને અત્યારે તો રખડી છે ને એમ.
કામ બામ નથી કરતા કઈ? તમે કો રખડો એટલે પછી
કાંઈ નહીં, કામ કરી. અમે દુકાન છે આગળ,
શેની છે?
Disposable item.
અચ્છા, ડિસ્પોઝેબલ આઈટમ. કેવું હાલે આમ?
સારું હાલે.
સારું હાલે? ચૂંટણીમાં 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 હાલે ડિસ્પોઝેબલ?
હું ચૂંટણી હાલે જ ને, લઈ જ જાય ને, નાસ્તા કરાવવા હોય એટલે લઈ જાય.
લઈ જાય બધા ચવાણું પેંડા એ જ છે ને? બીજું કઈ?
એ ખવડાવે એ હોય ને.
અમરેલીમાં અમરેલીમાં શું શું ખવડાવે ચૂંટણીમાં? ભજીયા હોય?
હજી તો હજી ચાલુ નથી થયું ખવડાવવાનું.
હજી નથી થયું, ખવડાવવાનું ચાલુ નથી થયું કે? જો બેઠો ઈ તાબે ચડીને બેઠો હે. શું નામ હે?
જય
કોની જય?
મારી જય કોની?
જય કે કોની? તો કે મારી. શું કરે છે?
હમ એ દુકાન આપું.
બધા દુકાન જ હાકે હે?
હમ
બહુ જાજો ધક્કો ન મારતા, અમદાવાદ પહોંચી જાય છો હાંકતા હાંકતા. હું શું કહું શેઠ સી?
બેઠા બેઠા તો હા, ઈ શેઠ છે ને.
અચ્છા, ના ના, ઉભો અંદર અંદર નો આવે, ઉભો રે તું તો અહીંયા, તું તો અહીંયા આય. આપ આપજો. શું નહીં આવે ખબર?
હા.
ખબર કોની કોની છે
હમ એ નથી ખબર,
એને ખબર? કોણ કોણ ઊભું છે
એ નથી ખબર.
અમરેલીમાં જ રહેશ ને?
ના.
ધારાસભ્ય
હે, ધારાસભ્ય કૌશિકભાઈ.
કોણ છે? કૌશિકભાઈ. ધારાસભ્યની બધાને ખબર, કૌશિકભાઈ કૌશિકભાઈ. અહીંયા ઓફિસ છે એટલે જ શું?
હે
અહીંયા ઓફિસ છે એટલે ખબર છે યાર્ડમાં કૌશિકભાઈ ધારાસભ્ય છે કે બીજું કઈ?
હા, બીજું કઈ નહીં.
આઈને આગળ આઈને અંત થઈ ગયો, અંદર બેઠો તો ક્યાં જાસ? બેટ દડે લઈને જાય. હે ઉપર ઘડીક લાવ બેટ, લાવ બેટ, લાવ ઘડીક બેટ લાવ. આ જો આ બેટ કયું બેટ ખબર? ઓલો અમદાવાદમાં રમ્યો ખબર હે? ઈ જ બેટ છો. આ લોકો અમદાવાદથી લઈને આવતા રહ્યા. ક્યારે આવ્યા અમદાવાદથી બેટ લઈને?
કાલે કાલે હજી કાલે.
કાલે લઈ આવ્યા. હું બે દી પહેલા રમવા ગયો હતો.
એટલે
ગરમી ન લાગતી?
ગરમી લાગે ને બહુ.
કેવી લાગે? બહુ લાગે? તોય ક્રિકેટ રમવાનું
રમી લેવાનું સ્ટ્રેન્થ થતું.
એટલે
શક્તિ, પાવર.
શક્તિ આટલું કે બેટ દડે રમી લેવાનું. આપણે બેટ દડે રમવાનું થતું નથી. આ તો આમ મારું ને મારું બેટ અમદાવાદથી લઈને આવ્યા છે. મારે શું લેવા જવાનું? જો હવે એક તો મોજડી લેવાની છે અને અગરબત્તી લેવા જવાની છે. હું હાલો અગરબત્તી ને મોજડી, તમે હાલો મારી હારે હારે, બરોબર? અને ગીત પેલું ગાવાનું, ગુલાબી સાડી એવી લાગે પ્યારી પ્યારી.